એ આ શું કરે?
અગે.
એ મોઢાથી?
આ તો મોઢાથી અગાય ને ગાંઠથી ખવાય.
એવું?
હા.
એવું?
હા.
મારું હારું, આપણે ચો આવી ગયા?
હાલું યાર.
તો આપણે કઈ દુનિયામાં આવી ગયા યાર? મોઢાથી હગે છે ને ગાંઠથી ખાય છે.
તો આવી ગયા યાર.
જતા રહીએ.
જતા રહીએ.
ઓહ, નમસ્કાર.
રોમ રોમ ભાઈઓ.
નમસ્કાર. આભાર, આભાર.
મંત્રીજી મંત્રીજી મંત્રીજી
જિંદાબાદ. જિંદાબાદ.
જિંદાબાદ.
મંત્રીજી
જિંદાબાદ.
મંત્રીજી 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 મંત્રીજી
જિંદાબાદ. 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 જિંદાબાદ.
મંત્રીજી.
જિંદાબાદ.
મંત્રીજી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. તમે લોકોએ મારું સ્વાગત કર્યું એ બદલ આભાર. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
આ કેવો મંત્રી છે કે લોકો લાફા મારે?
રોમ રોમ ભાઈઓ.
આ તારું ડૂણું હણે ભૂલી ગયું હે.
મહિના દવાખાને લઈ જાઉં છું.
અલે ચો જો અહીં તું.
હું જોવા જઉં કે આ છોરો આગળથી જાય કે પાછળથી?
આયો.
અરે વાહ, આજે તો મજા આવી ગઈ. મારા હાથ ભાગી ગયો, માથું ફાટી ગયું.
એ છોટું, તારો હાથ ભાગી ગયો, માથું ફાટી ગયું, આટલો બધો કેમ ખુશ ભાઈ?
આ તો ખુશીની વાત છે. આ તો જેનું નસીબ હોય એને જ હાથ પગ ભાગે. થોડીક ભૂલ થઈ ગઈ. આ તો હાથ એકલો ભાગે, પગ ભાગે હોત તો ઓર મજા આવતી. રસ્તા ઠોકાય તો તરત જ મરી ગયો. એ કેટલો નસીબદાર હશે, ખબર નહીં હું ચાણી મરે.
એ ઉભો રે. તું તો બરાબર, પણ મને એક વાત કે, તું જ્યારે ખાવા ખોય તાણે હગે ચોથી?
હું પૂછવાની વાત છે મોઢાથી. આટલું સારું મોઢું આલી છે હગવા માટે, આટલી સારી ગોડ આલી છે ખાવા સારું. સોડલો જેવો સવાલ પૂછો. હટ.
અરે આ શું કરે ભાઈ? અરે સામે જવાબ ચાલુ પડે. અરે આ શું કરે? જો.
આ શું કરે હે?
અરે અઘે.
હે, મોઢાથી?
હા, સ્ટાર્ટ કરો.
હે, આ શું કરે હે? અલે.
અલે યાર, મોઢાથી તો અગાય અને ગાંઠથી ખવાય.
આ કેમેરા હું મને જોવાનું.
અલે.
આ શું કરે હે?
અઘે.
હે કી ગમ?
તો મોઢાથી તો અગાય ને ગાંઠથી અગ- અ, ખવાય.
ઉ એવું?
ઉભા રહેજો, મુકાવા.
કરે હે?
અઘે.
આ કે ગમ
ઉભા રહેજો, ઉભા રહેજો. અઘે.
હે મોઢાથી
હા અલી.
કરે?
આ ગાંડથી અગે ને
અલે આ શું કરે?
અરે અઘે.
હે મોઢાથી?
હા, ઉભા રહેજો, ઉભા રહેજો. હવે અલે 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 અઘે.
આ શું કરે? હે મોઢાથી અગાય?
હા, તો મોઢાથી અઘાય ને ગાંઠથી ખવાય.
એવું?
હા, ચલો કઈ લેવાનું?
ચાલે કરે હે મોઢાથી અગાય?
અઘે. હા, મોઢાથી અઘાય ને ગાંઠથી ખવાય.
એવું?
હા.
શું કરે?
આ અઘે.
મોઢાથી અગાય?
હા, મોઢાથી અઘાય ને ગાંઠથી અઘાય.
એવું?
હા.
પડવાડે
અમરે ઓમ ઓમ.
અલે ઉભા રે લે.
અલી એક વાટી તો માર લોડા, એવડી મોટી ચોટ વાળો.
અરે
હીરી સુદુ આગાતે ડુફો. આ
ઉભા રે લે, અલે ઉભા રે.
ચોટે બતા એક્ટિંગ ઉભો રે, ચોટી એક્ટિંગ બતા હે બસ.
ઉભા.
હા હા.
ઉભર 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 ઉભર. આમ બસ લે, બસ લે.